નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એએમસી દ્વારા લેવાયો મોટો નિર્ણય. અમદાવાદ શહેરની ઓળખ એક હેરિટેજ સિટી તરીકે પણ થાય છે. સાથે ઐતિહાસિક વારસો ધરાવતો અમદાવાદ શહેરની અનેક વિશેષતાઓ રહી છે. અંગ્રેજ કાળથી લઈ મોગલ કાળ હોય કે પછી સોલંકી વંશના કાળ, ઉતાર ચઢાવ આ શહેરે જોયા છે. ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાએ અમદાવાદ શહેરમાં આવતા તમામ ધાર્મિક સ્થળોમાં પ્રાથમિક સુવિધાના કામો માટે વિશેષ પચીસ કરોડના બજેટની જોગવાઈ હાથ ધરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં જવા ફ્લાઇટના ભાડા સાતમા આસમાને. અમદાવાદ એરપોર્ટથી પ્રયાગરાજ જવા માટે હાલ એકમાત્ર સ્પાઇસ જેટ ફ્લાઇટની સુવિધા છે, જે છેલ્લા બે દિવસથી હવાઈ જહાજના ભાડામાં એકાએક ધરખમ વધારો કરવામાં આવ્યો છે. રાઉન્ડ ટ્રીપ માટે મુસાફરે લગભગ પાંત્રીસ હજાર ચૂકવવા પડી રહ્યા છે. એટલું જ નહીં, દેશના અન્ય મોટા શહેરોથી પ્રયાગરાજ જવા માટે પ્રવાસ કરવા મુસાફરોએ હવાઈ મુસાફરી માટે ખૂબ જ વધારે ભાડું ચૂકવવું પડી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ધોરણ નવથી બારના છાત્રોની દ્વિતીય પ્રિલિમ પરીક્ષાનો પ્રારંભ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના એકેડેમિક કેલેન્ડર અનુસાર આજથી એટલે કે સોમવારથી ધોરણ નવથી બારના ત્રીસ લાખ જેટલા વિદ્યાર્થીઓની દ્વિતીય અને પ્રિલિમ પરીક્ષાનો પ્રારંભ થયો. રાજ્યની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી મળી અંદાજે બાર હજારથી વધુ સ્કૂલોમાં આગામી અઠ્યાવીસમી જાન્યુઆરી સુધી પરીક્ષા ચાલશે. પરીક્ષા બાદ બોર્ડની પરીક્ષાની તૈયારી માટે ત્રીસ દિવસનો સમય મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં ત્રીસ લાખ ગુજરાતીઓનો જમાવડો. મહાકુંભમાં ત્રીસ લાખ ગુજરાતીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. આ અંગે વાત કરતા સેક્ટર વીસમાં આવેલા નિરંજની અખાડાના સાધુ હર્ષવર્ધન ગિરીએ જણાવ્યું હતું કે અહીં દર ચોથા યાત્રિકે એક ગુજરાતી જોવા મળે છે. ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના લોકો અહીં વિશેષ પ્રમાણમાં આવ્યા છે. પ્રયાગની સીધી ફ્લાઇટ, સ્પેશિયલ ટ્રેનોએ ગુજરાતના યાત્રિકોની સુગમતા વધારી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ મોટા સમાચાર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ત્રણથી ચાર દિવસમાં જાહેર થઈ શકે છે તેવી માહિતી સામે આવી રહી છે. ત્રેવીસ જાન્યુઆરીએ મતદાન મથકોને આખરી ઓપ અપાશે તેવી માહિતી સામે આવી છે. આ ઉપરાંત સત્યાવીસ જાન્યુઆરી સુધી સંવેદનશીલ, અતિસંવેદનશીલ મતદાન મથકોની યાદી તૈયાર કરવામાં આવશે, જેમાં ફેબ્રુઆરી મહિનાના બીજા અઠવાડિયામાં મતદાનની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જીએમડીસી ગ્રાઉન્ડ પર આધ્યાત્મિક મેળો. જીએમડીસીની મેદાન ત્રેવીસમી જાન્યુઆરીથી ચાર દિવસીય હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળાના સ્થાનને અયોધ્યાપુરમ નામ આપવામાં આવ્યું છે. આ મેળામાં લાખોની સંખ્યામાં લોકો મુલાકાત લે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. મેળામાં બસો પચીસથી વધુ સંસ્થાઓ ભાગ લેશે. અગિયાર એકરમાં મેળાનું આયોજન કરાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
જૂનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં આફ્રિકન ઝીબ્રાની એન્ટ્રી. જૂનાગઢના સક્કરબાગ ઝૂમાં નવા બે મહેમાનોનું આગમન થયું છે, જેમાં આફ્રિકન ઝીબ્રાને ઝૂમાં લાવવામાં આવ્યા છે. પ્રથમવાર સક્કરબાગ ઝૂમાં લાવવામાં આવ્યા છે. ઝીબ્રાને જોવા માટે શહેરીજનો આવી રહ્યા છે. સાથે સાથે ઝીબ્રાને ક્વોરન્ટાઇનમાં રખાયા બાદ પ્રવાસીઓ માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. બાર વર્ષથી નાના બાળકો માટેની ટિકિટ પંદર રૂપિયાને બદલે વીસ રૂપિયા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગણતરીના કલાકોમાં ગુજરાતના હવામાનમાં જોરદાર પલટો. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી નવી આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું કે ઠંડીમાં બે દિવસ ઘટાડો થશે. બાવીસ ત્રેવીસ જાન્યુઆરીથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાની સંભાવના રહેલી છે, જેના કારણે બાવીસ ત્રેવીસ જાન્યુઆરીએ ગુજરાતમાં ઠંડી વધશે. આગામી સત્યાવીસથી ત્રીસ જાન્યુઆરી દરમિયાન મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તેવી શક્યતા છે, જેના કારણે રાજ્યમાં માવઠાની શક્યતા પણ રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ડાકોર મંદિર ફરી આવ્યું વિવાદમાં. ડાકોર મંદિર ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. મંદિરના સેવક કમિટીના મેનેજર જેપી દવે ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. ટેમ્પલ કમિટીના મેનેજર નિવૃત્ત મામલતદાર છે. હાલના મેનેજર જેપી દવેને મેનેજર પદેથી દૂર કરવા માટે મંદિરના સેવક વિનોદભાઈ અરજી કરી છે. મેનેજર પદ પરથી જો દૂર કરવામાં નહીં આવે તો આમરણતાલ ઉપવાસની આપી વિનોદે સેવકની ચીમકી ઉચ્ચારી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.